તો કચ્છમાં વર્ષ બે હજાર એકમાં આવેલા ભૂકંપ બાદ અનેક ઇમારતો જોખમી બની હતી, ત્યારે આ જોખમી ઇમારતોને તોડવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. પણ તમને જાણીને નવાઈ લાગશે કે ભૂકંપના આટલા વર્ષો બાદ પણ આ જોખમી ઇમારતો તોડવામાં નથી આવી, જેને કારણે લોકો આવી ઇમારતોમાં જીવના જોખમે રહેવા માટે મજબૂર બન્યા છે. કચ્છ જિલ્લો ભૂકંપ ઝોન ફાઇવમાં આવે છે. અહીં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાતા હોય છે, ત્યારે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? કેમ તેના પેટનું પાણી નથી હલતું? જેવા આના જેવા અનેક સવાલો છે જે તંત્ર પર ઉઠી રહ્યા છે.
સતત વીસ વર્ષથી એક ધારી રજૂઆત એકલ પંડે કરતો આવ્યો છું. તંત્ર કોઈ બાકી નથી રહ્યું, પણ ખો દિવસ સિવાય કાંઈ મળ્યું નથી. ભુજની અને અસંખ્ય ઇમારતો તમારા તમારા તજજ્ઞો સર્વે કરી, મિતેશ શાહ નથી કહેતો, તમારા તજજ્ઞો સર્વે કરી મોતના માચડાની જેમ ઇમારતો ઝઝૂમે છે ને કાલે કોઈ ઘટના ઘટશે તો હું તમારા માધ્યમથી તંત્રને પણ કહું છું, તો જવાબદાર કોણ? જવાબદાર કોણ? કોઈ પણ પગલાં લેવાતા નથી, ફેંકાફેંક થાય છે.
નગરપાલિકા દ્વારા હાલ પણ સર્વેની કામગીરી ચાલુ છે. આવી અન્ય પણ ઇમારતો જો ધ્યાન ઉપર આવશે તો ઉતારી લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. શહેરમાં અત્યાર સુધી સાત બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવેલી છે. તેમ છતાં અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે. જેમ જેમ ધ્યાન ઉપર આવતું જશે તેમ કાર્યવાહી કરવામાં આવશે.